ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. સ્વાગત કરીએ છીએ તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને કેટલા 9:15 થઈ ગયા ને મસ્ત મજાનું શિરામણ ક્યારનું કરી લીધું છે. ને ડાયરો દરરોજની જેમ આજે છે ને પાછા સીતાફળ પાડવા જવાનું છે. આજ તો આપણે કઈ સીતાફળનું હે ને મિત્રો વીડિયો નથી બનાવો, નકર પાછા તમે બધા કંટાળી જાય, નકરા સીતાફળ જઈ. એટલે આજે છે ને આપણે સીતાફળનો વીડિયો શૂટ નથી કરવો, પછી આગળ બધા ઉતારી લઈએ ને એટલે બતાવીશું આજ કેટલા સીતાફળ છે. અને બાકી બા જો એકલા એકલા શિરામણ કરે, વાહે રહી જાય.
રોટલા બનાવતી તા તેમ શિરામણ કરી લીધું. એકલી રહું.
દર્શનભાઈની વેકેશન પડી ગયું, વેકેશન પડી ગયું ને દર્શન?
હા.
તે જ પડ્યું. કેટલા દિનનું પડ્યું?
20 દિન.
20 દિવસનું. તમારા બાળકોને કેટલા દિવસનું વેકેશન પડ્યું કમેન્ટ કરીને જણાવજો.
રજા પડી મજા પડી એમ કહેવાનું ને, રજા પડી મજા પડી.
વેકેશન પડી ગયું, મજા પડી ગઈ. કાં દર્શન? લેસન જ આવ્યું હોય છે દિવાળીનું વેકેશનનું. અમે ભણવા જતા ને તો એ દિવાળીનું ગૃહ કાર્ય એવું આવતું હતું. નાની એવી ચોપડી આવે ઝીણકી એવી, આપણે પતલી એવી. એ છે ને આખા વેકેશન હોય ને એક આખા વેકેશનમાં એને એક ચોપડી પૂરી કરી દેવાની. વેકેશન ખુલે ને એટલે એ બતાવવાનું લેસન ન કરી હોય ને એને ખોટા વાળે કરે, લાકડી વાળે. અમારે તો એવું હતું. તમારે શું આવતું દિવાળી વેકેશનમાં? ખાસ કમેન્ટ કરીને જણાવજો. હાલો હવે છે ને ડાયરો અમે જવા દેવે સીતાફળ પાડવા. હાલો ડાયરો ફાઇનલી છે ને આપણે બધા સીતાફળ પાડી લીધા છે. આજે તે ઘણા બધા થઈ ગયા છે સીતાફળ. હાલો તમને બતાવું છું. અહીંયા ડોલ ભરી ગયો, એમ થોડીક ખાલી છે, અહીં થોડીક ખાલી છે, અહીં ભરી છે, એ છે. બાપુ હવે છે એટલું ભરાઈ ગયું તગારા. સાફ કરે. દર્શનભાઈ સાયકલ ચલાવે. ચાલો ડાયરો આપણે છે ને હવે ઢોરાને સાય લઈ અને પછી એને ડાયરો જવાનું છે. આજ પાછો ગુવાર વીણવાનો છે. ગુવાર વીણે એવો થઈ ગયો મસ્ત મજાનો. તો મિત્રો જો કેવી મસ્ત મજાની શીંગું છે, મીઠું મીઠું શાક થાય હો ડાયરો, એનું કંઈ ઘટે નહીં એવું, અને કંઈ ઘટે નહીં એવી શીંગું ડાયરો. કૂણી કૂણી માખણ જેવી. કરતે સામે વીણે. આજ કેટલી બે ડોલ ભરાય છે?
ભરાઈ જાય છે બે.
જઈ હાલો ડાયરો, કેટલી ભરાય. બાકી શીંગું મસ્ત એ જુઓ.
ચોમા ઘોડે વધે નહીં ગુવાર બહુ એટલું બધું.
હા, તો વધારે નહીં એટલે જાયજી ન થાય, થોડી થોડી થાય. એની સામે પાછા ભાવ એવા આવે ને મિત્રો.
ચોમાસામાં બે ગાંહડી ત્રણ ગાંહડી જાય ને અત્યારે 4-5 કિલો જાય હરવા થઈ રે.
હા, એવું જ થાય. ચોમાસામાં આપણે 3-4 મણ મોકલતા હોય ને તો એટલા પૈસા આવે. અત્યારે 4-5 કિલો મોકલવી ને તો એટલા પૈસા આવે. સરવાળે બધું સરખું જ થાય મિત્રો. પારી પારી શીંગું છે, આપણે તોડી લેવી જેટલી થાય એટલી. બાકી આપણી ડુંગળી જો મસ્ત થઈ ગઈ મિત્રો. મિત્રો, બે ડોલું છે ને પાણી પાણી ભરાઈ ગઈ છે. મસ્ત મજાનું ગુવાર મિત્રો.
ઓલ ફેર ભરે થઈ છે ઓલ ફેર ગુવાર.
7-8 કિલો જેવી થઈ જશે.
હા, હજુ ઓલો એક બાકી છે. કેવો મસ્ત મસ્ત ગુવાર છે. અત્યારે મોટો ઝાઝો ઉતરતો હોય તો કેટલું 10-12 હજારનું બિલ આવે, 4-5 ગાડી.
એક સા ને મિત્રો બાકી છે, બાકી 4 સા વીણાઈ ગયા આપણે. અને વીણ લેવી હારું હારે ભાઈ.
મિત્રો આપણે માયક મૂક્યું હતું અહીંયા, પક્ષીઓ અહીંયા બોલે છે, એનો અવાજ તમને આવ્યો હોય છે કદાચ. અહીંયા પક્ષીઓ બોલતા રહી રહ્યો, એનો અવાજ તમને આવ્યો તો કે નતો આવ્યો કમેન્ટ કરીને જણાવજો બધા. આપણે એક ગુવાર વીણી લીધો એ બધો, હવે જવા દઈ. મિત્રો જો આટલો હે ને ગુવાર થયો છે, જો 10 કિલો આસપાસ લગભગ થઈ ગયા છે.
આવો નીંદવો તો થાય જ છે. નીંદવો પડે ને દવા છાંટવી પડે, એમને એમ થોડોક થઈ જાય વાય.
વાવ્યા પછી મહેનત તો કરવી જ પડે, એમને આમ થોડો થાય. ચાલો મિત્રો, આપણે ગુવાર છે ને જો કમ્પ્લીટ બધો સાફ થઈ ગયો છે. આજના સીતાફળ કેટલા છે બતાવી દઉં તમને. જુઓ, મસ્ત મજાના જોરદાર સીતાફળ, સીતાફળ જમાવટ વાળા હો મિત્રો, મીઠા મીઠા મધ જેવા. આવી જજો ખાવા, પછી કહેતા નહીં કીધું નહીં, અને ઘટે નહીં એવા સીતાફળ. ચાલો મિત્રો, આપણે ઓર્ડર આવી ગયા છે સીતાફળના, તો અને વજન કરી ને પેક કરી દઈ. સાંજના ટાઈમે લગભગ લેવા આવશે બધા. મિત્રો છે ને આપણે સાંજના છે ને 4:45 થઈ ગયા છે ને મસ્ત મજાના છે ને મિત્રો ગળા ગળા મસ્ત સીતાફળ ખાઈ લીધા. અત્યારમાં બબે એક એક દોઢ દોઢ સીતાફળ ખાઈ લીધા, મસ્ત મજાના.
વટકારો હોત આવી ગયો, વટકારો આવી ગયો સીતાફળ નો વળી
હા, વટકારો આવી ગયા. બા હે ને ઓલે કળિયું ફલે લસણની, લસણની કળી તો ઉગી ગઈ છે,
કાઢી ઉગી જવા માંડી.
ઉગવા મની વાવવું જોઈએ 4-5 દીમાં બહાર છે, ઉગી ગઈ છે આજ.
આવડા મોટા કોટા થઈ ગયા,
મોટા મોટા કોટા થઈ ગયા
ઘાએ ઘા ઉગી જાય.
છે. વાવશું એટલે તરત બારી સાથા વાસણ છે.
હા, વાય તરત બહાર નીકળે છે, બધાને કોટા નીકળી ગયા.
ચાલો ડાયરો, હવે છે ને જવું છે નવા ઘરે, કેમ કે પેલો મઠ ને એ બધું ધોકાવીને મૂક્યું છે ને એને લેતા આવી હવે ઘરે. ઘરે આવીને પછી સાફ સફાઈ કરશું.
તમારે અહીંયા તૈયાર માથ લેવા જવાનું.
હવ તૈયારમાં છે અહીંયા ને ભાઈ બી ધોકાવીને મૂકીએ, સાફ કરીને આપણે લઈ આવી. એ હરખું નહીં થયું સાફ, કેમ કે ત્યાં પવન નથી લાગતો હરખો, એટલે હરખું સાફ નહીં થયું હોય ડાયરો. આપણે એને અહીં લાવીને પવનનું હરખું સાફ કરી નાખશું, ત્યાં મોઠ લઈ આવી અહીંયા ઘરે. તો મિત્રો કબૂતર જો કેટલા બધા સરસ, હજી સિંગ પડી છે. છે દાણા પડ્યા છે મિત્રો. હાલો ડાયરો જો અહીંયા છે ને તો આપણે ધોકાવીને મૂક્યું, ધાવીએ લગભગ ઉપડ્યું છે થોડું જાજુ, અહીં પવન લાગતો જ નથી. કેવો કરે <laughs> સૂરજ આમાં નથી દેખાતું મિત્ર. આપણા મઠ આવા કંઈક મિક્સમાં આવે મિત્રો. ઓલો વરસાદ આવ્યો કર્યો હતો ને સતત, એમાં જે પહેલાની શીંગું હતી ને એના દાણા કાળા છે.
ફલ્લીના પીળા કાળા.
હજી આને આપણે મિત્રો સાફ કરવાના હે. છે મસ્ત મિત્રો.
સારો પવન હોય ને તો ઉપણાય નહીં ને સારા થઈ જાય.
ઝાઝા નહીં હોય, લગભગ મણક જેવા હશે કે?
બસ એવા.
હા, એ એવા જ હશે મણક જેવા.
કંઈક કબૂતરે ખાધા ને કંઈક વરસાદના બગડી ગયા ને એવું છે.
હા, હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં છે ને બનાવી ગયો. અમે એની થેલી ભરી લેવી. હવે મરચાં નાખી આવ્યો છો ને એ એક ગાંહડી પાલો રહ્યો છે. શિવભાઈ આવી ગયા. શિવભાઈ હમણાં કઈ આવ્યો નથી ડાયરો વિડીયોમાં. શિવભાઈ હા, શિવા શિવલો શિવલો શિવ આવી.
કાઢી ગઈ દિવાળી.
હલાશ કાઢે હલાશ દિવાળીની હલાશ.
હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો? આજ તો જો ભૂરકાઈ ગયા છે બધું કેમ પણ ભૂજાળા કરી.
હે છે ભરકાઈ ગયા.
હા, કોને કોને દિવાળીની અળસ કાઢી કમેન્ટ કરજો. એમે તો આજ કાઢી છે.
અમે હલાશ કે દિવાળી કસરું કાઢે તો ઘરમાં.
હા,
નવ્યા કેમ હોય ગઈ?
ઈ કાંઈ ને ઉતારશે કે એને કાંટો ઠળી ગયો પાછો.
શું થયું વળી? હે નવ્યા, શું થયું?
ઓકે, ટોટસ કેવું લાગ્યું?
પૂરું બેન ક્યાં વહી ગયા?
હા બાપુ,
હે
આ સાકર લઈ લે,
શિવભાઈ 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 વગર મજા નથી આવતી.
ઓઢણી લઈ લે.
હમણાં કઈ દેખાણા જ નતા. કા શિવભાઈ? પોરે પોરું થવાનું છે. શું કરો બે તમે? પોરું ટાટા બાય બાય તો કે પાછા
ટાટા બાય બાય.
પૂરું વેકેશન પડી ગયું ને સોનું?
મારે પડી ગયું, વંશકાન પડી ગયું, નવ્યા નહીં પડી ગયું, હંગાઈ પડી ગયું.
એ બધા થોડા એમાં હામ છે, બધા નો હામે એમાં એક રહી ગયો તો.
ઓ હમે ગયા લે.
શું હાલો રમવા માંડી જાવ. હાલો મારે ગાડી નાખવા જવું ઘરે. હે ઉંદાડી ઉંદાડી ઉંદાડી. હે હું ઉંદાડી નથી, સોનું કે કાકા ઉંદાડી. બધા રમાડે ઉંદાડી. આ તો જો
લાજી બાકી નો કે બહુ તો
બાઈક ભરી થાય ને વ્યા
ક્યાં ગઈ?
બાણા દે.
લે જો, હજી તો એ ઠેકડા મારે કેટલું માળીએ પડી નાખી.
ચાલો મિત્રો, આપણે આ બાજુ જો હંકાર લીધે ડુંગર ને જો ભૂસો કહેવાય ને આપણે કાલો મઠનો કચરું હોય ને એ પાણી દેખાય ને બધી ગયો. બાકી હવે સુરત દાદા એને ડાયરો આથમવાની તૈયારીમાં છે. હવે કાલ પછી થોડુંક ખર લઈ પછી હાલો આવશે, આપણે પોગી જાય ઘરે.
આયા નહીં, એ દોડ્યો. બસ હાલો ઘરે હોય જાવ.
એના ગાડી માંથી જવું છે.
ક્યાં જવું છે?
એના ગાડી માટે છું.
ગાડીમાં જ નથી જવું. હાલ ને વ્યાન લઈ જા હાલ. શિવભાઈ આવી ગયા હવે.
બાય દાદા, તું વાલે આવજે, એક વાલે આવજો બાબા.
હાલ ને વ્યાન લઈ જા. શિવા લો ઉપડા ઘરે શિવા.
એ હવે.